ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં જ છીએ, તમે પણ મજામાં હશો. તો આપણે મસ્ત રીતે એક રેસીપી આપણે મસ્ત લઈ આવ્યા છીએ, નવી, એકદમ નવી અને બહુ જ ઇઝી છે. આજે અગિયારસ છે તો આપણે ફરાળમાં બનાવીશું. આ છે મોરૈયો. તો આપણે એક વાટકી મોરૈયો લીધો છે અને આપણે એને મિક્સરમાં એકદમ પીસીને લોટ કરી લેવાનો છે. તો ચાલો ફટાફટ બનાવીએ એક ન્યૂ રેસીપી. મિત્રો, આપણો મોરૈયો મસ્ત એક વાટકી દરીને આપણે રેડી કરી લીધો છે અને દરી લેવાનો, ચારવાનો નથી, બરાબર? તો આપણે આનું શું બનાવીએ છીએ, જો મસ્ત રેસીપી ફરાળી. તો એક વાટકી લોટ હતો ને, તો આપણે અડધી વાટકી નાખશું મોરસ. પછી આપણી જેવી તમે ગળ્યું ખાતા હોય ને એની ઉપર આ આપણી ચોઈસ છે, બરાબર? અને પછી આપણે લેશું એક ચમચી આરાનો લોટ. એ બહુ નથી લેવાનો મિત્રો, એક વાટકી છે આપણે તો એક ચમચી આરાનો લોટ લેવાનો છે, બરાબર? હવે આને આપણે શું કરવાનું છે, ગરમ પાણી કરીને લોટને આપણે મસ્ત રીતે મિલાવવાનો છે. એકદમ આ રીતે, બહુ એકદમ પાતળું ના કરશો, કેમ કે આપણે અંદર નાખી છે મોરસ, એટલે મોરસનું પાણી પણ થશે, બરાબર? અને હવે આની અંદર આપણે મારવાનું છે ગ્રાઇન્ડર. ગ્રાઇન્ડર મારીએ એટલે મોરસ આપણી મિક્સ થઈ જાય, બરાબર મિત્ર? તો હવે આપણે ચાલો ગ્રાઇન્ડર મારી લઈએ. ઓકે, જો મિત્રો, આપણે મસ્ત રીતે ગ્રાઇન્ડર મારીને સુપર કરી નાખ્યું છે આપણે એનું બેટર. તો હવે લીધું છે આપણે અડધી ચમચી જાયફળ અને અડધી ચમચી ઇલાયચી, એ હવે આપણે અંદર મિક્સ કરી લેવાનું છે મિત્રો. અને હવે આપણે નાખવાનું છે ગરમ ઘી દેશી, બરાબર? અને પછી બરાબર મિક્સ કરી લેવાનું. ગરમ ઘી આમાં એટલે નાખવાનું કે મસ્ત રીતે ચારી પડે. તો આપણે શું બનાવીએ છીએ મિત્રો? ગળિયા ભજીયા. મસ્ત રીતે ફરાળી ગળિયા ભજીયા આપણે બનાવીએ છીએ. અને બધું મિક્સ કરી દેવાનું. પહેલાં મોરસને ગરમ પાણીને અને આ લોકો બધું મિક્સ થઈ જાય ને લોટ ને મોરસ, પછી જ ઘી નાખવાનું, નહીં તો તમારી મોરસ આખી રહેશે, બરાબર? અને આને આ મિક્સ રીતે આવી રીતે બેટર કરી અને 5 મિનિટ ઢાંકીને રહેવા દેવાનું, જેથી કરીને બધું એકદમ મળીને મિક્સ થઈ જાય. એકવાર આ ફરાળી ભજીયા તમે ખાઓ તો ખુશ થઈ જશો. ગળિયા ફરાળી ભજીયા એકદમ નવી રેસીપી અને બિલકુલ ઇઝી. તો હવે આને આપણે 5 મિનિટ રહેવા દઈએ. ઓકે, મિત્રો, જો આપણે મસ્ત રીતે આપણું 5 મિનિટ રાખી મૂક્યું હતું ને મસ્ત આપણે ગળિયા ભજીયાનું બેટર થઈ ગયું છે તૈયાર. તો ચાલો આપણે નાના નાના બનાવીને તરી લઈએ. આ ભજીયા તમે મિત્રો એકવાર ખાશો ને તો બીજી વાર તમે બનાવશો જ એમ. વગર ફરાળે તમારે નાસ્તામાં બનાવાય તો બી બનાવાય, બાળકોના ડબ્બામાં સ્કૂલમાં એમાં ભરવા હોય તો પણ બનાવાય. ઉપરથી ક્રિસ્પી, અંદરથી પોચા, એકદમ જારી બંધ, નથી ઈનો કે નથી આની અંદર ખારો, એટલા મસ્ત. આ રીતે ગળિયા ભજીયા મિત્રો બનાવજો જરૂર. તો આપણે મસ્ત રીતે તરી લઈએ. ઓકે મિત્રો, ઓલરેડી આપણા મોરૈયાના ભજીયા થઈ ગયા છે ગળા રેડી. ગળિયા ભજીયા છે આપણે. અને આગળ તો આપણને બધી રેસીપી બતાવી છે તમને. નથી ખારો નાખ્યો, નથી ઈનો નાખ્યો, છતાં પણ ક્રિસ્પી બન્યા છે. તો શા માટે જારીદાર બન્યા? તો શા માટે? ગરમ ઘી નાખો એટલે એકદમ જારી પડશે મિત્ર. ઉપરથી ક્રિસ્પી છે અને ઉપરથી એકદમ પોચા જારી બનજો. કેવી જારી પડી? પડી ને જારી એકદમ મસ્ત જો છે એકદમ. એટલે આ રીતે બનાવવાનું, નહીં ઈનો કે નહીં કાંઈ. તો આ રીતે બનાવો મસ્ત મીઠા ગળિયા ભજીયા મોરૈયાના, બરાબર? નથી આને પલાળવાનો, નથી રાખવાનો. ફટાફટ 10 મિનિટમાં તમે બનાવો ગળિયા ભજીયા. તો મિત્રો, કેવા લાગ્યા? લાઇક, શેર, સબસ્ક્રાઈબ પિતા જરૂર કરજો. આપણું નવું ગુજરાતી એક આવી રહ્યું છે, એ નામ અત્યારે નહીં આપું, દિવાળીએ રિલીઝ થવાનું છે. રિલીઝ થવાની તૈયારી હશે ત્યારે હું તમને નામ આપીશ. મિત્રો, બધા ટોકીજમાં જોવા જજો. ઓકે, સર્વ મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.